કોણ બોલે?
તમે કોણ બોલો ભાઈ?
વીડી ઉગરાણા બોલું સુરત થી.
એ કીર્તિ પટેલ નો વિરોધ કેમ કરો?
હે?
કીર્તિ પટેલ નો વિરોધ કેમ કરો છો તમે?
તું કોણ બોલે?
એ હું જે બોલતો હોય તમે મને કયો ને ખાલી કીર્તિ પટેલ નો વિરોધ કેમ કરો?
એમ નહીં, એટલે આ કીર્તિ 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 હું લઈ આયલા છો? તમારે કઈ છે કીર્તિ યારે?
કીર્તિબેન નો હું મોટો ફેન છું યાર. એટલે એમ નહીં, તમે કોણ હાસા અને કોણ ખોટા એ જોયા જાણ્યા વગર તમે ડાયરેક્ટ આ બધું શું તમે વિરોધ કરવાનું માંડ્યું?
ઓહો, તમારી કીર્તિ બેન છે એવું છે ને એમ? બરાબર, એટલે તમને એવું વિરોધ છે, વાંધો છે એવું છે એમ ને?
હા, વિરોધ ખોટું હાચું જાણીને પછી જ કરાય ને એમને.
હા, હવે મારી વાત સાંભળો.
હા.
તમે જે કોઈ પણ હોય, તમારે મજા આવે ત્યારે વહી આવવાનું સુરત.
હમ. ના ના, તો એક કામ કર ભાઈ, લોકેશન જ તારું લોકેશન.
હવે લોકેશન ની માનો ભોસડો ને તારી માનો ભોસડો, શોધીના ફોન મૂક. તારથી મારો રૂવાડું ખાંડું ન થાય, કરતા હોય કરી ખાવ.
અરે અરે ભાઈ,
રામજી, એ લોડા વાત સાંભળ, રાકાથી રામજી મંદિર નો થાય ને ન થાય, કરતા હોય કરી ખાવ.
અરે.
શોધી ના ગાયણમાં લાકડી ભરાઈ દે કુંડલી વાળી ભોસડી ના મુખ.